દર્શક મિત્રો જેપી ગુજરાત ન્યૂઝ ચેનલમાં તમારું સ્વાગત છે વડોદરા શહેરમાં કોર્પોરેશન દ્વારા દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી રહી છે તેના માટે શ્રી કમિશનર સાહેબને એક ચશ્માની ભીટ આપવામાં આવી જેમાં એક આંખમાં દેખાય છે અને બીજી આંખમાં દેખાતું નથી તેવી રજૂઆત કરતા રાહત ઇંડોળી સાહેબ સામાજિક કાર્યકર્તા હુસેનભાઈ મુલતાની દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું એક આંખે જોઈ શકાય તે ચશ્મા જે છે એ ગિફ્ટ માટે આપવા માટે આવ્યા છે આપણે જોઈએ છીએ કે વડોદરા શહેરમાં છેલ્લા ચાર પાંચ દિવસથી જે છે એક હત્યાની એક દુઃખદ ઘટના બની છે જેને વડોદરા શહેરના તમામ નાગરિકોએ વખોડી છે અને એ ઘટના જે ગુનાહિત ઘટના થઈ છે હત્યાની એના માટે પોલીસ તરત એક્શનમાં આવી છે એમના આરોપીની ધરપકડ કરી છે રિમાન્ડ માંગ્યા છે અને હાલ અત્યારે જે જ્યુડિશિયલ કસ્ટડીમાં છે તો દેટ પ્રોસેસ ઇઝ ગોઈંગ ઓન પણ એ જે હત્યાના બનાવને જે કોમ્યુનલ કલર આપીને સત્તા પક્ષના જે હોદ્દેદારો છે આગેવાનો એ વ્યક્તિગત જે ઘટના છે એને એને જે છે કમ્યુનલ કલર આપીને આખા મુસ્લિમ સમાજના જે વિસ્તારો છે ફતેપુરા યાગોપુરા મચ્છીપીટ નવાપુરા એ વિસ્તારોમાં જે છે જે લોકો લારી ધંધા ઉપર જે ધંધો કરે છે ગલ્લા ઉપર ધંધો કરે છે દુકાનો છે એમને જે છે ને દબાણના નામે દબાણ દૂર કરવાના નામે ગેરકાયદેકર અમાનવીય અન્યાય અને હું તો કહીશ કે આતંકિત જે છે આ કાર્યવાહી કરી રહ્યા છે અને લોકોના ધંધા રોજગાર એમના જે બાળકો છે એમના કુટુંબો છે એમનું ભરણ પોષણ જે છે છીનવી રહ્યા છે અને આ ફક્ત શા માટે કે ચોક્કસ તત્વને જે છે એ રાજી ખુશી થાય અને બીજું કે આપણે જોઈએ છીએ કે વિશ્વામિત્રી જે પૂર છે નદી વર્ષ આ બે હજાર ચોવીસમાં જે છે બે બે વખત જે છે પૂર આવ્યા છે આપણા શહેરના નાગરિકોને કરોડો રૂપિયાનું નુકસાન થયું છે અને એકદમ ગુસ્સો આજે સત્તા પક્ષ વિરુદ્ધ હતો તો હવે ઇલેક્શન જે છે છ આઠ મહિનામાં આવી રહ્યા છે તો આ બધી જે એમની પ્રવૃત્તિઓ શરૂ થઈ રહી છે થઈ રહી છે તો અમે એનો સખત વિરોધ કરવા માટે અને મ્યુનિસિપલ કમિશ્નરશ્રી એમના વોર્ડ ઓફિસરોને અધિકારીઓને સમૃદ્ધિ આપે અને સિમ્બોલિક અમે આજે કમિશનરશ્રીને જે છે એ ચશ્મા આપ્યા છે અરજી આપી છે કાયદેસરની અને જો એના ઉપર આ કાર્યવાહી જે છે જે સાઇડેડ પણ છે ફક્ત મુસ્લિમના જે છે વિસ્તારો એમની દુકાનો એમની ગલ્લા જ ટાર્ગેટ બનાવી બનાવવામાં આવી રહ્યા છે તો આ જે કાર્યવાહી બંધ નહીં થાય તો અમે જે છે ચાર પાંચ દિવસમાં જેટલા પણ પીડિતો છે નવાપુરાના યાપુપુરા ફતેપુરા એ બધા આવીને અહીંયા જે છે ધરણા અને પ્રદર્શન કરશે અને એમની આજીવિકાની માંગ કરીશું અમે આ ફક્ત જે છે અમે કરીને દેખાડીશું કે આ જે છે તમારી જે કાર્યવાહી છે એ તદ્દન ગેરવ્યાજ બી છે સંસ્કૃતિક જે નગરી છે આપણી વડોદરા શહેરની એના ઉપર કલંક છે તો અમે રિક્વેસ્ટ કરો